અત્યારે હાલમાં આવી મોટી ખબર, ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ચોમાસું વરસાદની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના કુલ એકસો ઓગણસાઠ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો હતો. નવસારી અને પલસાણામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઓગણત્રીસ તારીખે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદર, નગર હવેલી, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં વરસાદની આગાહી છે. તો ત્રીસ જૂન નવસારી, વલસાડ, દમણ, દાદર, નગર હવેલીમાં, જ્યારે પહેલી જૂને ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, તો બીજી જુલાઈએ વલસાડ, દમણ, દાદર, નગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, સુરત, નવસારી વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ત્રીજી જુલાઈએ વાત કરવામાં આવે તો નવસારી, વલસાડ, દમણ, દાદર, નગર હવેલીમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.